સમાચારમાં વાત કરીએ મુખ્યમંત્રીની, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મુંબઈ ખાતે 11મી ઓક્ટોબર વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ સંદર્ભે રોડ શો યોજાયો હતો. રોડ શો યોજાશે, માફ કરજો. બે ભાગમાં યોજાનાર રોડ શોમાં મુખ્યમંત્રી ટોચના 12 ઉદ્યોગપતિ સાથે વન ટુ વન બેઠક કરશે, જ્યારે બીજા ભાગમાં 500થી વધુ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તથા મુંબઈ સ્થિત કોન્સ્યુલેટ જનરલ તથા ડિપ્લોમેટ્સને વાઇબ્રન્ટ સમિટની વિસ્તૃત માહિતી આપવામાં આવશે. ગુજરાતમાં રોકાણ માટેની ક્ષમતા અને તકો ઉપરાંત ઉદ્યોગ માટેની સરળ નીતિઓ અંગે ઉદ્યોગકારોને માહિતગાર કરવા માટે પ્રેઝન્ટેશન આપવામાં પણ આવશે.
જાન્યુઆરી 2024માં આપણે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું જે 10મું એડિશનની ઉજવણી કરવા જઈ રહ્યા છે, એ સંદર્ભે તારીખ 11મી ઓક્ટોબરના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના અધ્યક્ષ સ્થાને મુંબઈ ખાતે આપણે એક રોડ શોનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ રોડ શો મુખ્યત્વે બે ભાગમાં ડિવાઇડેડ હશે. જે પ્રથમ ભાગ છે એમાં લગભગ 12 જેટલા પ્રોમિનન્ટ ઉદ્યોગપતિઓ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી વન ટુ વન મીટિંગ કરશે. જે ભાગ બે હશે એમાં લગભગ 500થી 600 પ્રોમિનન્ટ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને જે મુંબઈ ખાતે કોન્સ્યુલેટ જનરલની ઓફિસીસ છે, તો એ કોન્સ્યુલેટ જનરલ અને ડિપ્લોમેટ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી રોડ શો કરશે. આ રોડ શો દરમિયાન જે આવનારી વાઇબ્રન્ટ ગુજરાત સમિટની ઉજવણી થવા જઈ રહી છે એની વિગતો એ લોકોને આપવામાં આવશે. ગુજરાતમાં શું ઇન્વેસ્ટમેન્ટ પોટેન્શિયલ છે, શું ઓપોર્ચ્યુનિટીઝ અવેલેબલ છે, એ વિશે એક પ્રેઝન્ટેશન એમને પ્રસ્તુત કરવામાં આવશે અને માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા તમામે તમામ ઉદ્યોગપતિ અને ડિપ્લોમેટ્સને વાઇબ્રન્ટ ગુજરાત વિશે માહિતી આપવામાં આવશે.